હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજે આપણે વાત કરવાની છે ઘઉંનો પોક કેવી રીતે બને છે એના વિશે. આપણી વાડીનો લાઈવ ડેમો તમને બતાવીશું અને અત્યારે ઘઉંનો પોક બનાવવાનો સૌથી બેસ્ટમાં બેસ્ટ સમય છે. પોક છે એ વર્ષમાં એક વખત જ આની સિઝન આવે છે અને એ પણ 25થી 30 દિવસના સમયગાળામાં જ આપણે એ બનાવવાનો ટાઈમ હોય છે. અત્યારે ઘઉંનો પાક છે એ છે જ આછો પીળો પડતો જાય છે અને દાણા છે ઘઉંના એ લીલાછમ ભરાવદાર થઈ ગયા છે. તો અત્યારે પોક બનાવવાનો બેસ્ટમાં બેસ્ટ સમય છે. સૌથી પહેલાં તો આપણે જો આ ઘઉં છે એની આવી રીતે કાપણી કરવાની હોય છે અને પછી એમાંથી આપણે પોક બનાવવાનો હોય છે. જો કેટલું સરસ મજાનું પોક કટિંગ કામ ચાલુ છે. જો આવી રીતે ઘઉંનું કટિંગ કરીને પછી એને આપણે આગળ પ્રોસેસ બતાવશું. તો પોક જે પણ મિત્રોને બનાવવો હોય તે આપણે યુટ્યુબ ચેનલ ઉપરથી મંગાવી શકે છે. આપણે આ યુટ્યુબ ચેનલમાં ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી સંપર્ક કરી લેવો, જેથી કરીને તમને સહેલાઈથી મળી રહે. ઓલ ગુજરાતમાં તમારે કોઈ પણ મિત્રોને આ પોકમાંથી જો જાદરિયું બનાવવું હોય તો આપણે આ ચેનલ ઉપરથી જે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે ત્યાંથી સંપર્ક કરવો. અને જે પણ મિત્રો આપણી આ ચેનલમાં નવા હોય તે હમણાં જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને જે તમને પૂરેપૂરી માહિતી મળે. અને આપણી યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો. અને અન્ય તમારા મિત્ર સર્કલમાં પણ જો વિડીયો સારો લાગે તો વિડીયો શેર કરજો, જેથી કરીને એને પણ ઘઉંના પોકમાંથી જાદરિયુંને બનાવવું હોય તો ઘઉંનો પોક છે એ તમને મળી રહેશે. આપણે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી સંપર્ક કરવો. અને ઘઉં છે એકદમ ભરાવદાર દાણો થઈ ગયો છે અને અત્યારે આમાંથી લીલા દાણામાંથી પોક બનવાનો બેસ્ટમાં બેસ્ટ સમય છે. તો અત્યારે પોક બનાવવાનું પ્રોસેસ પણ આપણે ચાલુ કરી દીધી છે. તો ઘઉંના આ પોક કેવી રીતે બનતો હોય છે એ પણ હું તમને આગળ બતાવીશ. મિત્રો, ઘઉંનો પોક છે એમાં લોયરો છે, એમાં દાણો છે એકદમ ભરાવદાર થઈ જાય પછી જ આપણે એનો પોક બનતો હોય છે. જો લીલા દાણા છે એ બંધાવાની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે પોક બનવા માટે એકદમ બેસ્ટમાં બેસ્ટ સમય છે અને લીલા દાણા કેટલા સરસ મજાના જોવા મળી રહ્યા છે. ઘઉંના પોકમાંથી જાદરિયું જે બને છે એની ખાવાની કંઈક મજા જ અલગ છે. આ લીલા દાણામાંથી આપણે જે એને શેકવાના છે, આપણે લોરે જ શેકવાની હોય છે. આ ઘઉંની જે લોયરો જોવા મળી રહી છે એને સેજ સેજ આપણે શેકવાની છે. એ શેકાઈ ગયા પછી 2થી 3 દિવસ પછી આપણે એમાંથી દાણો કાઢી લેવાનો છે અને એ દાણા જે નીકળે છે એમાંથી આપણે જાદરિયું બનતું હોય છે અને જાદરિયું ખાવાની મજા જ કંઈક અલગ છે. તો અત્યારે વર્ષમાં આ એક જ વખત ખાવાનો સમય મળે છે, તો આને એક વખત ટેસ્ટ કરીને જોજો, તમને 100એ 100% મજા આવશે. અને જે પણ મિત્રોને ઘઉંનો પોક મંગાવવો હોય તે તાત્કાલિક આપણે આ યુટ્યુબ ચેનલ ઉપરથી સંપર્ક કરવો, જેથી કરીને તમને વહેલી તકે જાદરિયું બનાવવાનો ટાઈમ મળી રહે. અને જો આમાં મોડું થઈ જશે તો જાદરિયું ખાવાનો મોકો તમે ગુમાવી બેસો. આપણે ઓલ ઓવર ઇન્ડિયામાં આની સપ્લાય વહેલી તકે કરી આપશું. અને જે પણ મિત્રોને જો આ ઘઉંના પોકનું જાદરિયું બનાવવું હોય તો ઘઉંનો પોક છે એ આપણે આ ચેનલ ઉપર ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલા છે, ત્યાં સંપર્ક કરવો. અને હવે આપણે ઘઉંને જે ડુંડી કાપી અને પછી એનું આપણે જે ગરમ કરવાનું હોય છે એ પ્રોસેસ ચાલુ કરી દીધી છે. તો જુઓ, આવી રીતે કંઈક ઘઉંનો પોક બનાવવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવતી હોય છે. અને આવી રીતે આ તાપનો ભઠ્ઠો છે એવો કરવાનો હોય છે. અને અત્યારે જુઓ, ઉનાળાની પણ શરૂઆત થવા માંડી છે અને તડકો પણ ધોમ પડી રહ્યો છે. બહુ જ મહેનતનું કામ છે આ ઘઉંના પોક બનાવવાનું. તો આવી રીતે આપણે જુઓ, આધુનિક રીતે ઘઉંનો પોક બનાવવાની રીત છે એ તમને બતાવી રહ્યા છીએ. જો આ કોઠાસૂઝથી આપણે આ જારી પેક કરી છે અને એની અંદર ઘઉંની ડુંડી ઉમેરી છે અને નીચે આપણે અગ્નિ પ્રગટાવવાની છે અને પછી આપણે ઘઉંની ડુંડી છે એ નવશેકી શેકવાની હોય છે. જ્યાં સુધી આપણે આ ઘઉંની ડુંડી શેકાય નહીં ત્યાં સુધી આપણે એને રાખવાનું છે અને શેકાઈ ગયા પછી એને આપણે બહાર કાઢી લેવાની છે. તો અગ્નિ પ્રગટાવવાની પ્રક્રિયા પણ પૂરજોશથી ચાલુ છે. બહુ જ મહેનતનું કામ છે મિત્રો આ, અને આમાં સમય પણ બહુ જ ઝાઝો લાગતો હોય છે. હવે આની પ્રોસેસ છે એ હવે તમને હું લાઈવ ડેમો બતાવી રહ્યો છું. જો આવી રીતે આગળ પાછળ ફેરવવાનું હોય છે, જેથી કરીને તમામ આપણે આ ઘઉંને જે ડુંડી હોય છે એ શેકાઈ જાય. અને અગ્નિ પણ પ્રગટી ગઈ છે અને કેટલું સરસ મજાનું જો કામ શરૂ થઈ ગયું છે. ક્યાંય પણ આપણે એક ડુંડી પણ કાચી ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે, જેથી કરીને આપણે જે ઘઉંના પોકમાંથી જાદરિયું બનતું હોય છે એની મીઠાશ છે એ સરસ મજાની આવે છે. મિત્રો, જો આ બાજુ ઘઉં છે એ ડુંડી શેકાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. એક પણ ડુંડી કાચી ન રહે ઘઉંની, એ એક ખાસ ધ્યાન રાખવું. તો આવી રીતે ઘઉંનો પોક બનતો હોય છે અને ડુંડી જ્યારે આપણી શેકાઈ જાય છે ઘઉંની, ત્યારે એને 1થી 2 દિવસ સુધી આપણે રાખવાનું છે અને પછી આપણે એના દાણા કાઢવાના હોય છે. એ આપણે જો વધુ ને વધુ કાઢવા હોય તો આપણે એ થ્રેસરમાં પણ કાઢી શકીએ અને જો ઓછી હોય ડુંડી કાઢવાની, આપણે ઘર માટે જ જો ઉપયોગ કરતા હોઈએ તો એને 1-2 દિવસ પછી આપણે હાથેથી પણ કાઢી શકીએ. અને જો અત્યારે આ ડુંડીને ઝાડ નીચે સૂકવી દેવામાં આવી છે 1થી 2 દિવસ સુધી અને સૂકવવામાં આવશે અને ઠાર ને ઝાકર ને આવે એટલે આમાં કંઈક મીઠાશ જ અલગ પકડી જશે અને જ્યારે આપણે જાદરિયું બનાવશું ત્યારે એનો ટેસ્ટ છે એ બેસ્ટમાં બેસ્ટ આવશે. તો 1થી 2 દિવસ સુધી આપણે આને સુકાવા દેવાનું છે, તે પછી જ આપણે એનો દાણો કાઢવાનો છે, જેથી કરીને દાણો કાઢવામાં પણ આપણે સહેલાઈ થશે. અને જુઓ, દાણા પણ કેટલા સરસ મજાના એકદમ લાઇટ મારે છે, ચમકીલો અને સરસ મજાનો લીલો દાણો કેટલો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ પ્રોસેસ હતી ઘઉંના પોક બનાવવાની. અને હવે આપણે આગળ બતાવીએ તો જુઓ, આપણે આ ઘર માટે જો કરતા હોઈએ તો આવી રીતે હાથેથી બીજે દિવસે આપણે કાઢવાનું હોય છે, જેથી કરીને સહેલાઈથી દાણા છે એ બહાર નીકળી જાય છે અને પછી આપણે એનો જાદરિયું બનતું હોય છે. તો મિત્રો, આ પ્રોસેસ તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો. અને ઘઉંના પોકમાં એક પણ ડુંડીમાંથી આપણે એની ફોતરી છે એ રહી ના જાય એનું એક ખાસ ધ્યાન રાખવું. સરસ મજાનું ચોખ્ખું એ આને સાફ કરી લેવું અને એક પણ ફોતરા આના રહેવા ના જોઈએ એ એક ખાસ ધ્યાન રાખવું. અને જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને કોઈ પણ મિત્રોને આ ઘઉંની પોક મંગાવવો હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપરથી સંપર્ક કરવો. ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલા જ છે. અને જુઓ, ઘઉંનો પોક બનીને કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર તમારો મિત્રો.